યાદ છે કે ગઈ વખતે જ્યારે એની ઉપર કેસ થયો હતો રાજપીપળાની કોર્ટમાં, ગઈ વખતે આ ગલાસ વાળો નહીં, પેલો ઓલો ફોરેસ્ટ વાળો, તે દિવસે વિધાનસભાની સત્ર ચાલુ હતું ને એ વખતે જ એની ઉપર કેસ થયો. વાત સાચી ખોટી? અને આ વખતે વિધાનસભાનું સત્ર આવ્યું ત્યારે જ ચૈતરભાઈ ઉપર કેસ થયો. હું કામ? 160 ભાજપના પટાવાળા અંદર બેઠા છે, એક ચૈતરભાઈથી બીવે છે. વિચાર કરો, તમારી સરકાર, તમારા મંત્રી, તમારી પોલીસ, તમારા સંત્રી, તંત્રી, જંત્રી, સીબીઆઈ, ઈડી, IT, ABCD બધું તમારું, અને એક આદિવાસી યુવાન ચૈતર વસાવાથી આટલી બધી બીક લાગે છે. પણ તમારી જેલમાં એ તાકાત નથી જે તાકાત ચૈતર વસાવાના સંઘર્ષની અંદર છે. દોસ્તો, સંઘર્ષના ભઠ્ઠામાંથી નીકળેલો માણસ છે. આગમાં તપેલો માણસ હોય ને હોના જેવો થઈ જાય. પરિશ્રમ પાડીને, પરિશ્રમ કરીને, પરસેવો પાડીને આગળ આવેલો યુવાન છે. અને ચૈતરભાઈ એકલા નથી હો, પાછા અમે ભેગા છીએ હો, પાછા એમ કઈ ડોક્ટર અમિત શાહ એમમાં રહેવું નહીં, અમે ભેગા છીએ. સુદાનભાઈ છે, રાજુભાઈ કરપડાઈ છે, રાધિકા બેન છે, આખી સેના છે. આ તો ઓલું ગીત નથી આવતું, મને એકલી જાણીને કાને છેડી રે, એમાં CR Patil ને એમ થયું ચૈતર વસાવા એકલો છે. નહીં, એકલો નથી મારા વાલા, એની હારે અમે ઊભા છીએ. કાઠિયાવાડથી ખોખારો ખાઈને હારે ઊભા છીએ ભાઈ ચૈતર વસાવા અમારો નેતા છે. અને